અમે દહીં લેવા જઈએ.
બોલ, બોલ તો ખરો, બોલ હેડ.
અમે દયા લેવા જઈએ, દહીં લેવા જઈએ અમે. એક વાર પડી જઈશું, એક વાર આવીશું.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું ને મારો ભત્રીજો દહીં લેવા જઈએ છે. આજે કઢી ખાવાની ઈચ્છા થઈ ગઈ. તો મિત્રો, અમે અમારા ગામમાં દહીં તો નથી મળતું, દહીં જોઈએ અમારે તો એક જોરદાર દુકાન છે, એમાં જોરદાર દહીં મળે છે. આપણે કઈ જઈએ હે?
દહીં લેવા.
કઈ ગળી?
તેમ દહીં મળે.
અડગુળ?
હા.
કઢી કોને ખાવી છે?
મારે.
તારે હોતે ખાવી હે?
હા.
એવું? આ મોટા પપ્પાને ખાવાની કઢી?
ખાવાની.
હા. હરખો રે. હરખો રે બેટા. પડીકું ખાવું, શું ખાવું તારે? ચોકલેટ ખાવી? ચોકોબાર? શું ખાવી બોલ? આ શું છે આ? ચોકલેટ હે? આ તે હાલ દો પાંચ. હા?
મારી ચોકલેટ ખાઈ ગઈ. એક થોડી આલો.
લે.
એક થોડી આલો.
ઘેર જઈને ખાજે.
એક થોડી.
તોડી આલું એનો જ. ગજંગલ હેડ. હા, એક એક કરીને ગજંગલ, હો. મારો બેટો કંઈક ને કંઈક તો ખર્ચામાં પાડે જ. હેલો મિત્રો, અમે દહીં લઈને હું ને મારો ભત્રીજો પાછો વળી ગયા છે. એને આજે પડીકું નથી ખાધું, આજે ચોકલેટ ખાધી એને. જય માતાજી બોલ. જય માતાજી હરખું બોલ. મોઢામાં ચોકલેટ ભરી હરખું બોલાતું નહીં. જય માતાજી કે.
કેમ છો મિત્રો? કે સાલો ચોકલેટ મળે એટલે રાજી થઈ ગયો. જોયું મિત્રો, આ મારો નટખટ કાનુડો છે અમારો. આપણે જઈએ એટલે ચેડે જ થઈ જવાનું. કંઈક ને કંઈક આપણને ખર્ચામાં પાડે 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 જેવો. પણ નાના બાળકો એક ભગવાનનું રૂપ હોય છે, એટલે એમને રાજી રાખવા. જો મિત્રો, તમારી મારી ચેનલ થકી આ વિડીયો જો તમને ગમ્યું હોય તો શેર એન્ડ લાઈક કરજો. જય માતાજી, હર હર મહાદેવ હર.